નમસ્કાર મિત્રો, RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. હવામાનની આગાહી, હવે આ 2 મહિના ભારે પડશે, એટલો વરસાદ પડશે, બધું ખેદાન મેદાન કરી નાખશે. ભારતીય હવામાન વિભાગે ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં વરસાદ અંગે મોટી ચેતવણી આપી છે. હવામાન વિભાગ દ્વારા તરફથી જણાવવામાં આવ્યું છે કે આ સમયગાળામાં સામાન્ય કરતાં વધુ વરસાદ પડશે. તેનું કારણ ઓગસ્ટના અંતમાં આવનારું લલીના હશે. જો કે ઓગસ્ટના મધ્યમાં ચોમાસામાં થોડો બ્રેક જરૂર જોવા મળશે, પરંતુ તેનાથી 2 મહિના દરમિયાન પડનારા કુલ વરસાદ પર બહુ વધુ ફરક પડશે નહીં. આ સાથે જ હવામાન વિભાગે એવી પણ ચેતવણી આપી છે કે સપ્ટેમ્બરમાં પડનારો ભારે વરસાદ અનેક પ્રકારની મુશ્કેલીઓ નોતરી શકે છે. અંતે જણાવ્યું છે કે લીલાના પગલે ભારતમાં સારો વરસાદ પડે છે, જો કે આ કારણે હાલત ઊભા થશે તે મુશ્કેલીઓ ઊભી કરશે. હવામાન વિભાગના જણાવવા મુજબ સપ્ટેમ્બરમાં લીના વરસાદ લાવશે, તેના પગલે શહેરમાં પાણી ભરાવાની અને પૂર જેવી સમસ્યાઓ પેદા થઈ શકે છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. આ ઉપરાંત પહાડી વિસ્તારોમાં લેન્ડસ્લાઇડની ઘટનાઓ જોવા મળી શકે છે. આઈએમડીના જણાવ્યા મુજબ જૂનના ભલે ભારતમાં સિઝનના વરસાદમાં 11%નો ઘટાડો જોવા મળ્યો છે, પરંતુ જુલાઈમાં તેની ભરપાઈ થઈ ગઈ છે. આઈએમડી ચીફ મૃત્યુંજય મહાપાત્રાના જણાવ્યા મુજબ જુલાઈમાં 9% વધુ વરસાદ પડ્યો છે, જે સામાન્ય કરતાં વધુ છે. આઈએમડી ચીફ મૃત્યુંજય મહાપાત્રએ છે કે ચોમાસાની સિઝનના સેકન્ડ હાફમાં દેશના મોટાભાગે ભાગોમાં સામાન્ય વધુ વરસાદ પડવાની શક્યતા છે. જો કે ઉત્તર પૂર્વના કેટલાક ભાગો સહિત પૂર્વ ભારત, ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત મધ્ય ભારત અને પ્રાયદ્વીપ ભાગો તેનાથી વંચિત રહી શકે છે. ઓગસ્ટ માટે તેમણે આગાહી કરતા કહ્યું છે કે આ મહિનામાં દેશના વિવિધ વિભાગોમાં સામાન્ય કે સામાન્ય કરતાં વધુ વરસાદ પડી શકે છે. જય હિન્દ.